Gamda no dhabkar ચેનલના સૌ ખેડૂત મિત્રોને જય માતાજી. મિત્રો, આજે 5 ફેબ્રુઆરી અને બુધવાર. કપાસની બજારની વાત કરીએ તો મિત્રો, પહેલાં સીસીઆઈને કહીએ તો સીસીઆઈ ઉપર એક ખેડૂતે મહારાષ્ટ્રમાં કેસ કર્યો કોર્ટમાં, એટલે સીસીઆઈને તારીખે જવું પડે. તે સીસીઆઈએ ખરીદી બંધ કરી અને 9 ફેબ્રુઆરીએ ખરીદી પાછી ફરી ચાલુ કરશે એવું કીધું છે. અને મિત્રો, સીસીઆઈએ ખરીદી બંધ કરી એટલે બજારમાં એક વર્ગ એવો સળબળાટ કરતો હતો કે ગાંસડી 50,000ની અંદર વહી જશે ભાવ. છતાં હવે 9 ફેબ્રુઆરીએ શરૂ થાય છે. બીજું મિત્રો, ન્યુયોર્ક વાયદો સતત બીજા દિવસે વધ્યો છે. ઇન્ટરનેશનલ કોટન એડવાઇઝરી કમિટીએ નામની સંસ્થાએ બહુ સારા સંકેતો આપ્યા છે, તે આપણે જોઈશું. બીજું મિત્રો કે ખેડૂતો માટે સબસિડી બહાર પડી છે. એમાં electric pump, motor, submersible machine તો આપણે કામનું નથી, દંડા પાઇપલાઇન અને પીવીસી પાઇપલાઇન અને આપણે દવા છાંટવાના પોપ, સ્પ્રેયર પોપ અને તાડપત્રીની. મેં કાલે 5-6 વાગે ફોન કર્યો ખેતીવાડી ખાતામાં, એમનું એવું કહેવું હતું, મારો અમરેલી જિલ્લો છે કે આપણા જિલ્લામાં નથી. હવે ક્યાં હશે ને કેટલા જિલ્લામાં, હું કામમાં હતો એટલે તપાસ નથી કરી, પણ આ ખેડૂત ઉપર ખુલ્લું છે, તમે ચેક કરજો અને જેને લાભ લેવો હોય તે લાભ લેજો. ઇન્ટરનેશનલ કોટન એડવાઇઝરી કમિટી નામની સંસ્થાએ જે આપ્યું છે એ આપણે સમજશું. ન્યુયોર્ક વાયદો વધ્યો છે એની વાત કરીશું. પહેલાં આપણે ઘરેલું બજારની વાત કરી લઈએ. મિત્રો, સંકેતો બધા સારા છે. ઘરેલું બજારની વાત કરીએ તો કપાસની બજારમાં ભાવ સ્થિર હતા અને સૌરાષ્ટ્રમાં કપાસની આવકો સ્થિર હતી. સામે જીનોની લેવાલી મર્યાદિત છે, જેને કારણે બજારમાં કોઈ મોટી મૂવમેન્ટ નહોતી. મહારાષ્ટ્રમાં કપાસની આવકો ધીમી ગતિએ થોડી ઓછી થાય તેવી ધારણા દેખાઈ રહી છે. કડીમાં મહારાષ્ટ્રના કપાસની 80થી 90 ગાડીની આવક હતી અને ભાવ 1400થી 1425 હતા, જ્યારે કાઠિયાવાડથી 50 ગાડીની આવક હતી અને ભાવ 1430થી 1450 હતા. સૌરાષ્ટ્રમાં મહારાષ્ટ્રના કપાસની 40 ગાડીની આવક હતી અને ભાવ મહારાષ્ટ્રના કપાસના 1350થી 1425 પ્રતિ 50 કિલો 20 કિલોના હતા. રાજકોટમાં નવા કપાસની 20,000 મણની આવક હતી. રૂની બજારમાં ઘટાડાને બ્રેક લાગીને મામૂલી સુધારો હતો. દેશમાં કુલ 1,33,000 ગાંસડીની આવક હતી અને ભાવમાં કોઈ મોટો સુધારો થાય તેવા સંજોગો નથી. કપાસિયા ખોળ અને વાયદા નરમ હતા. કપાસિયાના ભાવ રૂપિયા 5 ઘટ્યા હતા. આગામી દિવસોમાં હવે વેચવાલી કેવી આવે છે તેના ઉપર બજારનો આધાર રહેલો છે. ગુજરાતમાં શંકર રૂના ભાવ 29 mm લેન્થ અને 3.8 માઇકની સર તેના ભાવ રૂપિયા 100 વધી 52,400થી 52,800 હતા, જ્યારે કલ્યાણ રૂના ભાવ 39,500થી 39,900 હતા. કપાસિયા ખોળની બજારમાં ભાવ મજબૂત હતા. બેન્ચમાર્ક ખોળ વાયદો 12 ઘટી 2691ની સપાટી પર બંધ રહ્યો હતો. મોરબીના ખોળના ભાવ નાફેડ બારદાનના 1550, સુગર બારદાનના 1570 અને જોડ બારદાનના 1520 હતા. સૌરાષ્ટ્રમાં ખોળ બ્રાન્ડેડના 1525 અને એવરેજ નાની મિલોના ભાવ 1450થી 1475 પ્રતિ 50 કિલોના હતા. કપાસિયાના ભાવ 20 કિલોના સૌરાષ્ટ્રમાં એવરેજ 660થી 675 હતા અને કડીમાં 690થી 675 હતા, 705 હતા. ક્યાં કેટલી આવક થઈ આખા ભારતમાં? તો ઉત્તર ભારતમાં 10,200 ગાંસડીની આવક થઈ, ગુજરાતમાં 29,100 ગાંસડીની આવક થઈ, મહારાષ્ટ્રમાં 52,800 ગાંસડીની આવક થઈ, મધ્યપ્રદેશમાં 10,300 ગાંસડીની આવક થઈ, કર્ણાટકમાં 9,400 ગાંસડીની આવક થઈ, તેલંગાણામાં 13,300 ગાંસડીની આવક થઈ, આંધ્રપ્રદેશમાં 6,000 ગાંસડીની આવક થઈ, તમિલનાડુમાં 1100 ગાંસડીની આવક થઈ, ઓરિસ્સામાં 800 ગાંસડીની આવક થઈ. કુલ આખા ભારતમાં 1,33,000 ગાંસડીની આવક થઈ હતી. મિત્રો, સીસીઆઈએ રૂના ભાવ મંગળવારે યથાવત જાળવી રાખ્યા હતા. સીસીઆઈએ અમદાવાદ રાજકોટ માટે 28 એમએમ લેન્થવાળા રૂના ભાવ 51,300 ઓફર કર્યા હતા, જ્યારે મહારાષ્ટ્રના 30 એમએમ રૂના ભાવ 52,600 અને 28 એમએમના રૂપિયા 51,000 ઓફર કર્યા હતા. સીસીઆઈની મંગળવારે એક પણ ગાંસડી વેચાઈ નહોતી. હવે જે ઇન્ટરનેશનલ કોટન એડવાઇઝરી કમિટીએ ફેબ્રુઆરી મહિનાના રિપોર્ટમાં વિશ્વની માર્કેટમાં 4.65 લાખ ગાંસડી 170 કિલાની સરપ્લસ રહેવાનો અંદાજ મૂક્યો હતો. તે પહેલાં જાન્યુઆરી મહિનાના રિપોર્ટમાં 32 લાખ ગાંસડી સરપ્લસ રહેશે. હવે તે થોડોક હું સ્લો આપીશ એટલે તમને બરાબર સમજાય. ઇન્ટરનેશનલ કોટન એડવાઇઝરી કમિટી એટલે કે આઈસીએસી નામની સંસ્થા એ ચાલુ સિઝનમાં રૂનું વૈશ્વિક ઉત્પાદન 1502 લાખ ગાંસડી અને વપરાશ 1494 લાખ ગાંસડી રહેવાનો અંદાજ મૂક્યો હતો. ગયા વર્ષના રૂના 1418 લાખ ગાંસડીના ઉત્પાદન કરતાં ચાલુ સિઝનમાં 84 લાખ ગાંસડી રૂનું ઉત્પાદન વધ્યું છે. તેની સામે રૂનો વપરાશ ચાલુ સિઝનમાં 25.87 લાખ ગાંસડી વધવાનો અંદાજ છે. ચીન, બ્રાઝિલ અને અમેરિકાના રૂના ઉત્પાદનમાં મોટો વધારો થતાં ચાલુ વર્ષે વૈશ્વિક રૂના ઉત્પાદનમાં વધારો થયો હતો. આઈસીએસીએ રૂના ભાવમાં આગામી દિવસોમાં વધવાની આગાહી કરી છે. વૈશ્વિક સ્તરે ફેશન ઇન્ડસ્ટ્રીઝ ઝડપથી વિકસી રહી હોય રૂની ડિમાન્ડ સતત વધી રહી છે. વિશ્વના અનેક દેશોમાં રૂનો પાક હવે ખતમ થવા આવ્યો હોય ન્યૂયોર્ક રૂ વાયદો આગામી દિવસોમાં વધીને 72 સેન્ટ પર પહોંચવાની આગાહી છે.
જે અત્યારે 66.94 સેન્ટ ઉપર બંધ રહ્યો છે, જે સતત 2 દિવસ વધ્યો છે. ગઈકાલે અડધા ટકા જેવો વધ્યો હતો, આજે 1.25% જેવો વધ્યો છે અને 66.94 સેન્ટ ઉપર બંધ આવ્યો છે. હવે સમજ્યા મિત્રો, કોટન આઈસીએસીએ એવું કીધું કે હવે રૂના ભાવ વધે, પાક પૂરો થવામાં આવ્યો છે અને વપરાશ પણ વચ્ચે સરપ્લસ 6 લાખ ગાંસડી જ રહેશે, 7 લાખ ગાંસડી. ડોનાલ્ડ ટ્રમ્પે કેનેડા અને મેક્સિકોથી આયાત થતી ચીજો પર લગાડેલી 25% ટેરિફનો નિર્ણય એક મહિનો મુલતવી રાખતા અમેરિકન ડોલર ઘટ્યો હતો, જેને કારણે નીચા મથાળેથી લેવાલી નીકળતા ન્યૂયોર્ક રૂવાયદા વધ્યા હતા. હવે મિત્રો, ભાવ જોઈ લઈએ. ઇન્ટરનેશનલ માર્કેટમાં દરેક દેશના રૂના ભાવ રૂપિયામાં, ભારતીયમાં 356 કિલાની ખાંડીમાં શંકર સોના 52,600, ન્યૂયોર્ક માર્ચ વાયદાના 45,024, ચીનનો માર્ચ વાયદો 57,819, પાકિસ્તાનના 53,306 અને બ્રાઝિલના 48,099, બ્રાઝિલના હવે 48એ પહોંચ્યા. કોટલુક ઇન્ડેક્સના 52,360. હવે મિત્રો, યુએસડીનો રિપોર્ટ 10 ફેબ્રુઆરી આવશે ફરી ઉત્પાદનનો, વપરાશનો આ તે પણ તે સારો આવવો જોઈએ ખેડૂતો માટે એવું લાગે છે, કારણ કે આ પહેલાં આ વખતે આઈસીએસીએ જે અત્યારે સંકેત આપ્યા ને ઓલી વખતે નબળા આપ્યા ને પછી પાછળ યુએસડીએ નબળા આપ્યા, એટલે આ વખતે આને સારા આપ્યા છે. જોઈએ શું થાય છે. ચેનલને સબસ્ક્રાઈબ કરજો, વિડીયોને લાઇક કરજો અને શેર કરજો. જય માતાજી.